ભાજપનો સ્થાપના દિવસ નર્મદા જિલ્લામાં નર્મદા ભાજપા દ્વારા ગૌરવભેર ઉજવાશે. રાજપીપળા કમલમ નર્મદા કાર્યાલય ખાતે આજે ભાજપમાં અપેક્ષિત કાર્યકર્તાઓ, હોદ્દેદારો, આગેવાનોની મહત્વની બેઠક જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં એપ્રિલ માસમાં યોજનારા ભાજપના કાર્યક્રમોમાં આયોજન અંગે ચર્ચા હાથ ધરાઈ હતી. ખાસ વિશ્વની સૌથી મોટી ગણાતી પાર્ટી ભાજપાનો સ્થાપના દિવસ 6 એપ્રિલે નર્મદા ભાજપા દ્વારા ગૌરવભેર નર્મદા જિલ્લામાં ઉજવાશે. ઉપરાંત આ બેઠકમાં લાભાર્થી સંપર્ક અભિયાન, ભાજપાનો સ્થાપના દિવસની ઉજવણી, ઘર ઘર સંપર્ક અભિયાન, MODI પરિવાર કાર્યક્રમ, મેરા પરિવાર, ભાજપા પરિવારનું સ્ટીકર લગાડવાના કાર્યક્રમનું આયોજન હાથ ધરાયું હતું. એ ઉપરાંત 14 એપ્રિલ બાબા સાહેબ આંબેડકર દિન ઉજવાયો. 17 એપ્રિલે ભવ્ય રામ જન્મોત્સવ ઉજવાયો. આ દિવસે દરેક ગામના મંદિરોમાં સફાઈ અભિયાન કરવા અંગે માર્ગદર્શન અપાયું હતું. એ ઉપરાંત મહિલા કાર્યકર્તાઓ દ્વારા ઘરે ઘરે જઈને મહિલાઓને કમલ મહેંદી મૂકવા અંગે માર્ગદર્શન અપાયું હતું. એ ઉપરાંત MODI સરકારના 10 વર્ષની કામગીરી પ્રજા સુધી કેવી રીતે પહોંચાડવા તેની ચર્ચા હાથ ધરાઈ હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.